કેશોદ નજીક ગાદોઈ ટોલ પ્લાઝા પાસે ગામમાં જવાનો રસ્તો બંધ કરતા મારામારી થઈ. ગાદોઈ ટોલ પ્લાઝાના કર્મચારીઓ દ્વારા સરપંચના પતિ પર હુમલો કરતા નોંધાઈ પોલીસ ફરિયાદ. કેશોદ નજીક આવેલા ગાદોઈ ટોલ પ્લાઝા કંઈકને કંઈક કારણોસર વિવાદોમાં આવે છે, ત્યારે ગત રાત્રે ગાદોઈ ટીનમસ આખા ટીકર તરફના ગ્રામ્ય વિસ્તારોમાં આવવા જવાનો રસ્તો બંધ કરી દેવામાં આવતા વિવાદ સર્જાયો હતો અને બોલાચાલી મારામારી સુધી પહોંચી જતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વંથલી પોલીસ સ્ટેશનમાં ગાદોઈ ગ્રામ પંચાયતના સરપંચ જયાબેન જલુના પતિ રાયમલભાઈ પૂજાભાઈ જલુએ નોંધાવેલ ફરિયાદ મુજબ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરથી ગાદોઈ તરફના ગ્રામ્ય વિસ્તારોમાં આવવા જવા માટેનો સુવિધા પથ માર્ગ પર ગાદોઈ ટોલ પ્લાઝાવાળા રાજેશભાઈ અર્જનભાઈ છૈયા, વિજયભાઈ ઉર્ફે લાલો જગમાલભાઈ વીરડા, નવઘનભાઈ રામભાઈ વીરડા, ચંદ્રેશભાઈ નારણભાઈ વીરડા ઉપરાંત 10થી 15 વ્યક્તિઓ રસ્તો બંધ કરી દેતા રસ્તો ખુલ્લો કરવા રજૂઆત કરવા ગાદોઈ ટોલ પ્લાઝાના રાજેશભાઈ અર્જનભાઈ છૈયાએ જણાવ્યું હતું કે તમારા ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓથી વાહન પસાર થતાં ટોલ પ્લાઝા પર વાહન પસાર ન થતાં ટોલ ટેક્સ મળતો નથી, ત્યારે ગાદોઈ ગ્રામ પંચાયતના સરપંચના પતિ રાયમલભાઈ પૂજાભાઈ જલુએ ગ્રામ્ય વિસ્તારના સુવિધા પથ પર અડચણ ઊભી કરેલ ટોલ ટેક્સ ઉઘરાવી શકાય નહીં, જેથી ઉશ્કેરાયેલા ટોલ પ્લાઝાના કર્મચારીઓએ સરપંચના પતિ રાયમલભાઈ પૂજાભાઈ જલુ અને સાથે રહેલા દીપુભાઈ, દિનેશભાઈ, જગદીશભાઈને મનફાવે એમ ભૂંડી ગાળો બોલી ધમકી આપી હતી કે અહીંથી જતા રહો, નહીંતર એકેય જીવતા નહીં રહો એમ કહી પાવડાના હાથાથી એક સંપ કરી હુમલો કરી માર મારતા ગાદોઈ ગ્રામ પંચાયતના સરપંચના પતિ રાયમલભાઈ પૂજાભાઈ જલુ સહિતના ગામવાસીઓ ઇજાગ્રસ્ત થયા હતા. રાડારાડ બૂમાબૂમ થતાં દૂર જતા રહ્યા બાદ વંથલી પોલીસ ઘટના સ્થળે પહોંચી જતા ફરિયાદી રાયમલભાઈ પૂજાભાઈ જલુ તથા સાહેદો દીપુભાઈ, દિનેશભાઈ, જગદીશભાઈને પોલીસ સ્ટેશન લઈ જઈ ગાદોઈ ટોલ પ્લાઝાના રાજેશભાઈ અર્જનભાઈ છૈયા, વિજયભાઈ ઉર્ફે લાલો જગમાલભાઈ વીરડા, નવઘનભાઈ રામભાઈ વીરડા, ચંદ્રેશભાઈ નારણભાઈ વીરડા ઉપરાંત 10થી 15 અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી વંથલી પોલીસ સ્ટેશનના police sub inspector YB Rana ચલાવી રહ્યા છે. ગાદોઈ ટોલ પ્લાઝા પાસે બનેલી ઘટનાથી તંગ વાતાવરણ વચ્ચે કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ વંથલી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
મારું નામ જયાબેન રાયમલભાઈ જલુ, હું ગાદોઈ ગામના સરપંચ છું. આ અમારો જાહેર માર્ગ છે. અમારા સગાવાલા આવતા હોય, અમારે ગામમાં 15-20 તો ગાડી છે, એ નીકળતી હોય તો મારા પતિ ઉપર આ ટોલનાકાવાળા આવારા તત્વો આવીને હુમલો કરી ગયા અને મારીને એને પોલીસ ખાતું લઈ ગયું છે. એટલે આ રસ્તો અમારો બંધ થવો ન જોઈએ. જાહેર રસ્તો કોઈથી અમારા ગામના વાડીએથી માણસો આવતા હોય ને એને પણ લઈ ગયા છે.
મારું નામ રાજેશ અર્જુનભાઈ છૈયા. હું ટોલનાકામાં મેનેજર તરીકે ફરજ બજાવું છું. અહીં ગામ લોકો આગળ 500-700 મીટર આગળ એક ટ્રેક્ટર આડું રાખીને વાહનો ડાયવર્ટ કરવાનો ડાયવર્ટ કરતા હોય એવી મને અહીંયા માહિતી મળતા હું સ્થળ ઉપર મારા બે ત્રણ સુપરવાઇઝર અને હું ગયેલ ત્યારે ટ્રેક્ટર હતું. મેં વંથલી પોલીસે જાણ કરેલ કે ભાઈ, અહીં લોકો આવું કરેલ છે, વાહન ડાયવર્ટ કરવાનો પ્રયત્ન કરે છે. તો એ લોકોએ મારી ઉપર પાઇપો, લાકડીઓ વડે અને કુહાડી લઈને હુમલો કરેલો. મેં વિધિવત અમારા વંથલી તાલુકા પોલીસ સ્ટેશનમાં અરજી કરી દીધી છે.